ફરીથી એક નવા વિડીયોમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અત્યારે તમને બધાને ખબર જ હશે કે ભાઈ ગુજરાતમાં ક્રિએટરોને લઈને શું કહેવાય કે વિવાદ હાલતો હતો અને એમાં એક વિવાદ એવો હતો કે ભાઈ ગેમિંગની એડવર્ટાઈઝ કોઈ ન કરતા, જેમ કે ભાઈ શું કહેવાય ઘણી બધી એવી છે, આપણે કાંઈ નથી કેવી, એવી બધી ગેમિંગની કોઈ એડવર્ટાઈઝ ન કરતા, એમાં કોકને લત લાગી જાય ને કોકના ઘર બરબાદ થઈ જાય. પણ આ નહીં ભાઈ એડવર્ટાઈઝ ભરત આહિર ને એસકે ને ઘણા બધા શું કહેવાય મોટા મોટા ક્રિએટર કરતા, પણ આ વખતે ભાઈ શું કહેવાય કે ભરત સુરકિંગ અને ભરત આહિર બે અત્યારે પોલીસવાળાના કેદમાં છે. એ વિડીયો પણ અહીંયા શું કહેવાય કે સ્ટોરી પણ મૂકી દીધી છે. પણ અત્યારે આ બંનેની વચમાં ભાઈ શું કહેવાય કે ખજૂરભાઈ પણ એક વિડીયો બનાવીને મૂક્યો છે કે ભાઈ કોઈ પણ ક્રિએટરે કે શું કહેવાય મોટા મોટા ઇન્ફ્લુએન્સર છે એ બધાએ શું કે આ ગેમિંગની એડવર્ટાઈઝ કે કોઈ ન કરવી, કારણ કે ભાઈ આમાં ગુજરાતના બધા શું કહેવાય કે નાના માણસો હોય ને એને તકલીફ પડે ને આની કોકને લત લાગી જાય તો એનું ઘર પણ બરબાદ થઈ શકે. તો તમે પેલા ખજૂરભાઈનો વિડીયો જો, પછી આપણે ભરત આહિરનો જોઈએ.
एक अच्छा यूट्यूबर, अच्छा क्रिएटर, अच्छा क्रिकेटर वही है जो ऑनलाइन बेटिंग एप्लीकेशन को सपोर्ट ना करे, क्योंकि ये सभी एप्लीकेशनों की वजह से देश के ज्यादातर युवा बर्बाद हो चुके हैं। तो 2025
તો આ ખજૂરભાઈનું કહેવાનું એમ છે કે ભાઈ કોઈ પણ ક્રિએટરે ભાઈ શું કહેવાય ગેમિંગની એડવર્ટાઈઝ ન કરવી, કારણ કે ભાઈ આ બધા નાના નાના ક્રિએટરોને ને મોટા ક્રિએટરોને આવી બધી એડવર્ટાઈઝ કરાવી કરાવીને એ તો પૈસા કામી લે, પણ આ જે આ પૈસા ગુમાય છે એનું હું, એટલે અહીંયા ચોખે ચોખે ના પાડતી છે. અને રહી વાત ભાઈ ભરત આહિર અને કેશુર કિંગની, તો ભાઈ એમાં ભાઈ કીર્તિ પટેલે પણ એક વિડીયો બનાવીને મૂક્યો હતો ઘણા દિવસ પહેલા કે ભાઈ શું કહેવાય કે પૈસા ન હોય ને પૈસા કામવા માટે ભાઈ આપણે તમ તારે આવી જાઓ, જે એડવર્ટાઈઝ કરી તેનું નામ દીધું હતું. તો કીર્તિ પટેલનો પણ તમે પેલા વિડીયો જોઈ લો, પછી છેલ્લે આપણે ભરત આહિરનું બધું જાણીએ.
એક ઠૂઠો આમથી રાણો પાડે કે 15 લાખ માંગ્યા અને એક આવી જજો લેવા, અને લેવા ન હોય તો હાલો હું તમને શીખડાવું. જીતો તમે તે, એટલે તમારે ખોટા ખોટા કોકની પર ઇલ્ઝામ નહીં નાખવા પડે. આવી જાઓ.
કીર્તિ પટેલે તો એમ જ કીધું હતું કે ભાઈ પૈસા ન હોય તો આમાંથી કમાવી લેજો. પણ હવે ભરત આહિરની વાત રહી તો ભાઈ ભરત આહિરે તો ઘણા દિવસ પહેલા શું કહેવાય કે ગેમિંગની ને બધાની એડવર્ટાઈઝ કરવાનું ઓછું કરી નાખ્યું હતું, ઓછું નહીં પણ બંધ જ કરી નાખ્યું હતું એમ સમજો નહીં. પણ અત્યારે ભાઈ એને પકડી લીધા છે, કારણ કે ભાઈ જૂના રેકોર્ડ ખોલાય કોઈને મૂકે નહીં. ભરત આહિર અને કેશુર કિંગને જે પકડ્યા ને પોલીસ વાળા, એ તમે જો ફોટા જોઈ લો જે ભાઈ અમેઝિંગ દ્વારકાએ મૂકેલા છે, કારણ કે ભાઈ ઘણા સમયથી આ બધા વિવાદ આવતો હતો પણ અમેઝિંગ દ્વારકાની પેજ ઉપર કંઈ આવતું નહોતું. પણ આ વખતે ભાઈ ભરત આહિર અને કેશુર કિંગનો ફોટો મૂકી દીધો છે, કારણ કે ભાઈ ભરત આહિરના આ જે અમેઝિંગ દ્વારકાના જે શું કહેવાય કે માલિક છે ને ચેનલના, એ બે પાકા મિત્ર છે. પણ આ વખતે ભાઈ એને મૂકવી પડી, પણ હવે કયા કારણે મૂકવી પડી તો કોને ખબર. પણ હવે પોલીસ વાળા એ બેયને પકડી લીધા છે, તો હવે એ બેનને શું કરશે શું નહીં એ તો કોને ખબર. પણ અત્યારે ભાઈ ગુજરાતમાં બધાને ગેમિંગની શું કહેવાય એડવર્ટાઈઝ કરવાની ના પાડી દીધી છે. તો તમારા બધાને શું કહેવાનું છે, ગેમિંગની એડવર્ટાઈઝ કરવી જોઈએ કે નહીં, કોમેન્ટમાં જણાવજો. તો ચાલો, ખાસ નમ્ર વિનંતી કે થંબનેલ ઉપરથી આખો વિડીયો જ ન કરો, પેલા વિડીયો જોઈ લો અને પછી થંબનેલ ઉપર જાઓ. તો ચાલો મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય એન્ડ જય માતાજી.